રાજકીય રીતે કોને ક્યાં આપવું, શું ના આપવું, જે પક્ષમાં હોય એ પક્ષની વિચારધારા, એમની પોતાની જવાબદારી અને એમનો પોતાનો નિર્ણય હોય. હવે કોને ક્યાં મંત્રી બનાયા ન બનાયા એ અમારું એક રાજકીય રીતે અમે એમાં કોઈ જ કોમેન્ટ ના કરી શકીએ, એટલા માટે કે એ પક્ષના પોતાના પક્ષની વાત છે, એ એમના મોવડી મંડળની વાત છે અને એ એમના વ્યક્તિગત રીતે એ પાર્ટીનો એમની પાર્ટીનો નિર્ણય છે. એ જ્યારે કહેવાનો કાંઈ હોય, અસંતોષ હોય, માગણી હોય તો એ એ જે પક્ષની વિચાર ધરાવતા હોય એ પક્ષના મોવડી મંડળ પાસે માગણી હોય. આજે હું કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલી છું તો મને ન્યાય થયો હોય, અન્યાય થયો હોય, મારી માગણી હોય તો એ વ્યક્તિગત રીતે મારું મોવડી મંડળ પાસે મૂકવી પડે અને એમને મારી જે કાંઈ માગણી કે વ્યાજબી હોય ગ્રાહ્ય રાખવી ન રાખવી એ મારા પક્ષનો નિર્ણય હોઈ શકે. એટલે આ બાબતમાં રાજકીય રીતે હું માનું છું ત્યાં સુધી જે કાંઈ સ્ટેટમેન્ટ હશે એ અમારું એજન્ડા બહારનું, એ બાપુનું કદાચ વ્યક્તિગત ગણી શકાય.